દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ અસામાજિક તત્વોની વિરુદ્ધ એક્શનમાં જોવા મળી. DGP વિકાસ સહાયની સૂચના મુજબ અસામાજિક તત્વોની યાદી બનાવીને મેગા ડ્રાઈવ યોજવામાં આવી રહી છે, જે અંતર્ગત જિલ્લાના ભાણવડ તાલુકામાં પોલીસે પીજીવીસીએલ ટીમને સાથે રાખી વીજ ચોરી કરનાર અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરી હતી, જેમાં વીજ ચોરી કરનાર ઇસમોના વાહનોનું કડક ચેકિંગ કરીને અયોગ્ય લાગે તો તેને પણ ડિટેન કરવામાં આવ્યા હતા.
અસામાજિક તત્વો દ્વારા જે ગુનાહો કરવામાં આવ્યા છે તેનું લિસ્ટ બનાવી તેમના ઘરે જઈ પીજીવીસીએલની ટીમ્સને સાથે રાખીને, મીડિયાને સાથે રાખીને તેમના ઘરે જઈ અને કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે કોઈના ઘરે કાંઈ એવું શંકાસ્પદ જણાઈ આવે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના મળેલ છે અને એ અંગે ભાણવડ પોલીસ સ્ટેશનની ટીમો કાર્યરત છે. તેમના ઘરે જઈ અને જો વીજ ચોરી જણાઈ આવે તો તે મુજબ કાર્યવાહી કરવામાં આવે છે. તેમના જે વાહનો યુઝ કરવામાં આવે છે તેમની અદ્યતન ચેકિંગ કરવામાં આવે છે. એમાં કંઈ પણ શંકાસ્પદ જણાય તો એમને પણ ડિટેન કરવામાં આવે છે. તેમ છતાં વારંવાર ત્યાં આગળ જઈ અને કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય તો તેને પણ ડામવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી.